નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. કોર્ટની અવમાનનાનો સંઘાણી પર આરોપ લગાવતા શક્તિસિંહ. ઓગષ્ટ ક્રાંતિનું બાબા અણ્ણાનું એલાન, યોજી સંયુક્ત પત્રકાર પરિષદ. 5 વર્ષ બાદ રમાશે ભારત પાકિસ્તાન વચ્ચે ક્રિકેટ, રમત દ્વારા રાજનીતિ સુધારવાનો પ્રયાસ. સંજય જોશી અને મોદી વચ્ચેના પોસ્ટર યુદ્ધ બાદ ફાડવામાં આવ્યું બાપાનું પોસ્ટર, ગુનેગારોને ઝડપી પાડવા કરાઈ માંગ. જીવનથી કંટાળેલી માતાનો બે સંતાનો સાથે નદીમાં મરણ કૂદકો, બચાવી લેવાઈ માતા, બાળકોના નીપજ્યા મોત. અગલે જન્મ મોહે બીટિયા હી દીજો, માતાની અર્થીને આપી દીકરીઓએ કાંધ. ગુવાહાટી છેડતી પ્રકરણના પડઘા પડ્યા દેશમાં, અમદાવાદ D.S.O દ્વારા કરાયો વિરોધ. સરકારી નીતિઓનો વિરોધ કરવા હવે United Forum of Bank Union પડશે મેદાને. દર્શક મિત્રો, વિધાનસભાની ચૂંટણી આડે હવે ગણતરીના મહિનાઓ બાકી રહ્યા છે ત્યારે કોંગ્રેસ પણ આક્રમક બનતી નજરે પડે છે. શક્તિસિંહ ગોહિલે હવે સંઘાણી પર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે સાંઘાણીએ કોર્ટની અવમાનના થાય તેવા શબ્દોનું ઉચ્ચારણ કર્યું હતું. તો વિપક્ષી નેતા શક્તિસિંહ ગોહિલે આજે પત્રકાર પરિષદ યોજી જણાવ્યું હતું કે 2006માં ભાજપના નેતા સાંઘાણીએ માર્કેટ યાર્ડના ઉદ્ઘાટન પ્રસંગે કોર્ટની અવમાનના થાય તેવા શબ્દો ઉચ્ચાર્યા હતા, જે અંગેની સીડી તેમણે આજે બહાર પાડી હતી. આ ઉપરાંત શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું, બંધારણ અને ન્યાયતંત્રની સ્વતંત્રતાને ઠેસ પહોંચે તેવા ઉચ્ચારણો કરીને કોર્ટનું અપમાન કર્યું છે. ન્યાયતંત્ર અને ન્યાયની પરિભાષા પોતાના પરિપ્રેક્ષમાં કામ કરે છે. જો એક કોર્ટમાં અન્યાય થયો હોય તો તેની ઉપરની કોર્ટમાં અપીલ થઈ શકે છે, પરંતુ કોઈ પણ કારણસર કે તેના સરકાર કે તેના મંત્રી ન્યાયતંત્રની સ્વતંત્રતામાં દખલ કરી શકતા નથી, તેની ટીકા પણ કરી શકતા નથી.
કે કોર્ટોને લગામ લગાવવાની જરૂર છે. ન્યાયાલયની અત્યંત ખરાબ એમણે ટીકા કરી છે. કાયદા મંત્રીના કહેવા પ્રમાણે ન્યાયાલયો બંધારણ અને કાયદાથી ઉપર ઉઠીને વર્તે છે.
કાયદા મંત્રીના જ પોતાના શબ્દોમાં એમણે એનો ટોન ઓફ વોઇસ પણ આપ જોઈ શકશો કે ન્યાયાલયો બંધારણના ચીથરા ઉડાડે છે અને આવી ન્યાયાલયની ટીકા કરતી સીડી હું આપને સૌને અહીંયા ઉપલબ્ધ કરાવવાનો છું. ન્યાયાલયો માત્ર એક ન્યાયનું આશાનું કિરણ ગુજરાતની ભાજપની સરકારની સામે છે.
જો ગુજરાતના મુખ્યમંત્રી ખરા અર્થમાં બંધારણને વફાદાર હોય અને કોર્ટનું સન્માન કરતા હોય તો તેમણે કાયદા મંત્રીને તાત્કાલિક મંત્રીમંડળમાંથી પડતા મૂકવા જોઈએ અને ગુજરાતની જનતાની અને ન્યાયતંત્રની માફી પણ માંગવી જોઈએ. આ ઉપરાંત વિપક્ષી નેતાએ અનેક મુદ્દા પર સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા, જેમાં મિસિંગ બાળકો, HIV પ્રકરણ અને તમામ મુદ્દાઓને છાવરી લઈને શક્તિસિંહ ગોહિલે અનેક આકરા પ્રહારો કર્યા હતા. તેમણે વધુમાં જણાવ્યું હતું કે પોરબંદરમાં મોઢવાડિયા સામે જુહી હોય કે આનંદીબેન પટેલ, મોઢવાડિયાને કોઈ જ ફરક પડતો નથી. આ ઉપરાંત વિધાનસભાના એક દિવસીય સત્ર પર પણ તેમણે આકરા પ્રહાર કરતા જણાવ્યું હતું કે એક દિવસીય સત્રમાં વિપક્ષને કોઈ જ પ્રશ્નોત્તરીનો સમય આપવામાં આવ્યો નથી. આમ તેમણે બંધારણીય રીતે લોકશાહીનું મર્ડર કર્યું છે. આ પ્રકારે શક્તિસિંહ ગોહિલે સરકાર પર અનેક આકરા પ્રહારો કરી શાબ્દિક ચાબખાઓ વીંઝ્યા હતા. તો દેશમાં રાક્ષસની જેમ મોં ફાડીને ઉભેલા ભ્રષ્ટાચાર અને કાળા નાણાં મુદ્દે હવે ફરી એકવાર રામદેવ અને અન્ના હજારે આંદોલન છેડશે. 8મી ઓગસ્ટથી આંદોલનની શરૂઆત થશે. અન્ના અને રામદેવ આજે પત્રકાર પરિષદ યોજીને આગામી રણનીતિ જણાવી હતી, જેમાં જણાવ્યું હતું કે સરકાર કાળું નાણું લાવવા માંગતી જ નથી. ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટમાં 80% જેટલું કાળું નાણું છે તે પણ જણાવ્યું હતું. ઉપરાંત બાબાએ આક્રમક મૂડમાં જણાવ્યું હતું કે શું કાળું નાણું સરકારનું છે? તો બીજી બાજુ ગાંધીવાદી સમાજસેવક અન્ના હજારે પણ સરકાર પર શાબ્દિક ચાબખા વીંઝ્યા હતા. અન્નાએ જણાવ્યું હતું કે જ્યાં સુધી જીવીશ ત્યાં સુધી દેશ હિતમાં લડતો રહીશ અને ભ્રષ્ટાચારથી દેશને મોટો ખતરો છે અને સરકાર ભ્રષ્ટાચાર દૂર કરવા માંગતી જ નથી તેમ જણાવીને સરકારની ઈચ્છાશક્તિ પર પણ શંકા વ્યક્ત કરી હતી. આ ઉપરાંત બાબા રામદેવ આગામી લોકસભા ચૂંટણીમાં લડી શકે છે તેવા સંકેત પણ સ્પષ્ટ રીતે જણાઈ રહ્યા છે. વાત કરીએ ક્રિકેટની તો ભારતના ક્રિકેટ પ્રેમીઓને આતુરતાનો અંત આવશે. ભારત અને પાકિસ્તાન વચ્ચેનો ક્રિકેટ જંગ રમત પ્રેમીઓ નિહાળી શકશે. ડિસેમ્બર અને જાન્યુઆરીમાં પાકિસ્તાન ભારતમાં 3 વનડે અને 2 T20 match રમવા માટે આવશે. ઉલ્લેખનીય છે કે મુંબઈમાં થયેલા આતંકવાદી હુમલા બાદ બંને દેશો વચ્ચે ક્રિકેટ સંબંધનો અંત આવ્યો હતો, પરંતુ ફરી 5 વર્ષ બાદ બીસીસીઆઈએ પાકિસ્તાનને ભારતમાં રમવા માટે આમંત્રણ પાઠવ્યું છે. 3 વનડે મેચો દિલ્હી, કોલકાતા અને ચેન્નઈમાં યોજાશે, જ્યારે 2 T20 match અમદાવાદ અને બેંગ્લોરમાં યોજાશે. બીસીસીઆઈ ઉપપ્રમુખ રાજીવ શુક્લાએ જણાવ્યું હતું કે સરકાર પણ આ શ્રેણી માટે તૈયાર છે. જોકે ભૂતપૂર્વ ક્રિકેટર સુનિલ ગાવસ્કરે જણાવ્યું હતું કે મુંબઈમાં 26/11ના હુમલા વખતે પાકિસ્તાન તરફથી કોઈ જ સકારાત્મક પ્રતિસાદ નહોતો મળ્યો કે સહકાર મળ્યો નથી, જેના કારણે ત્રાસવાદને ડામવા ટેકો નહીં આપતા પાકિસ્તાન સામે શ્રેણી યોજવાના પક્ષમાં હું નથી. આ ઉપરાંત ઇંગ્લેન્ડ સામેની શ્રેણી દરમિયાન આ મુકાબલો યોજાઈ રહ્યો હોવાથી ભારતીય ક્રિકેટર્સ પાકિસ્તાન સામે પૂરતી તૈયારી સાથે ઉતરવા સક્ષમ નથી અને તેમની પાસે સમય પણ નથી, તેવી ચિંતા પણ સુનિલે વ્યક્ત કરી હતી. તો દર્શક મિત્રો, મોદી વિરોધી પોસ્ટર કાંડ હજી સમ્યું નથી ત્યાં તો ફરી એકવાર સંસ્કારી નગરી વડોદરામાં ભૂતપૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈનું પોસ્ટર ફાડી નખાયું. વધુ એક વિવાદ બહાર આવ્યો છે. સંજય જોશીના સમર્થનમાં લાગતા પોસ્ટરો બાદ હવે બાપા વિરોધી માનસિકતા વડોદરામાં બહાર આવી છે. 22મીએ વડોદરામાં પરિવર્તન સંમેલનને લઈને પોસ્ટરો લગાવ્યા હતા, જેમાં કેશુભાઈ પટેલનો ફોટો પણ હતો. જો કે 3 પોસ્ટરો ફાડી નાખાયા હતા, જેથી એક નવો વિવાદનો વંટોળ શરૂ થયો છે. આથી રોષે ભરાયેલા બાપાના સમર્થકોએ સોમવારે મોડી સાંજે પોલીસ કમિશનરને ફરિયાદ કરી હતી અને લેખિત અરજી પણ આપી હતી. સીસીટીવીની મદદથી આ તત્વોને ઝડપી પાડવાની માંગ પણ કરાઈ છે. તો પૂર્વ કેબિનેટ મંત્રીએ પણ જણાવ્યું હતું કે પોસ્ટરો ફાડવાની વાતથી એ સાબિત થાય છે કે બાપાથી તે લોકો કેટલા ડરી રહ્યા છે. તો શહેરના જમાલપુર વિસ્તારમાં સરદાર બ્રિજ પરથી ગઈકાલે એક મહિલાએ પોતાના બે સંતાનો સાથે નદીમાં ઝંપલાવી દીધું. જોકે ફાયર બ્રિગેડે તુરંત આવી પહોંચતા નદીમાં શોધખોળ શરૂ કરી, જેમાં મહિલાને બચાવી લેવાઈ, પણ બાળકો બચાવવામાં સફળતા મળે તે પહેલા જ તેમના મૃત્યુ નિપજ્યા. સંતાનો સાથે નદીમાં ઝંપલાવનાર મહિલા વાસણા વિસ્તારમાં આવેલ પ્રવીણનગરની રહેવાસી હતી. જોકે પોલીસ હજી સુધી કારણ જાણી શકી નથી. જોકે પ્રાથમિક માહિતીમાં એવું જાણવા મળ્યું છે કે જીવનથી કંટાળી ગયેલી મહિલાએ સંતાનો સાથે આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. હાલ મહિલા સામે હત્યાનો ગુનો નોંધી પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. અબ જો કિયા હો દાતા એસા ન કીજો, અગલે જન્મ મોહે બેટિયા ન દીજો, આ કહેવત ખોટી ઠરી છે. ડીસામાં ગામની 4 દીકરીઓએ માતાના અંતિમ સંસ્કાર કરી સમાજને એક નવો દાખલો બેસાડ્યો છે. દીકરીઓ પણ દીકરાઓથી સહેજ પણ ઉતરતી નથી એ સાબિત કરી બતાવ્યું છે. આ ઘટના ગુજરાતના ડીસા શહેરની છે, જ્યાં 62 વર્ષીય મધુબેન લાંબી બીમારી બાદ મૃત્યુ પામ્યા. તેમના પરિવારમાં 4 દીકરીઓ જ હતી. મધુબેનને હંમેશા એ ચિંતા રહેતી હતી કે દીકરા વગર પોતાના મૃત્યુ સમયે પોતાની અર્ધીને કાંધ કોણ આપશે, પરંતુ માતાની એ ચિંતાને દૂર કરી 4 પુત્રીઓએ માતાના નિધન બાદ ચારેય દીકરીઓએ તેમના અર્ધીને કાંધ આપીને સ્મશાન લઈ જઈ અગ્નિ સંસ્કાર પણ કર્યા.
ચારે છોકરીઓ મારી માની ઈચ્છા મુજબ અમે એમના અગ્નિ સંસ્કાર કરીએ છીએ. અમારે કોઈ ભય નથી ને અમારે કોઈ છે નહીં, એટલે અમે કાંધ જ આપીએ છીએ અને અમે અગ્નિ સંસ્કાર બી કરીએ છીએ.
હિન્દુ સંસ્કૃતિ માટેની ખોટી માન્યતાઓને તોડી પાડી. આ ઘટના જોઈને એવું તો કહેવું જ પડશે કે અગલે જન્મ મોહે બિટિયા હી દેજો.
દર્શક મિત્રો, સમાજ જ્યારે સુશિક્ષિત અને સંસ્કારી બને છે ત્યારે મહિલાઓના લાજ અને માન પ્રત્યે વધુ સમાનતા કેળવાય છે. હાલ ભારત પણ સુશિક્ષિત દેશ તરીકે ઉભરી રહ્યો છે ત્યારે સ્વાભાવિક છે કે મહિલાની સલામતી અંગેની અપેક્ષા પણ વધી જાય. પરંતુ ગુવાહાટીની મહિલાની છેડતીની ઘટનાએ આપણા સુશિક્ષિત સમાજને કલંક તો લગાવ્યું છે અને સાથે સાથે અનેક પ્રશ્નો પણ ઉભા કર્યા છે. દેશભરમાં આ ઘટનાની આકરી આલોચના થઈ રહી છે અને આખરે તપાસ માટે આસામ સરકારે સ્પેશિયલ ટીમની રચના કરી છે. આ ઘટનાના પગલા સમગ્ર દેશભરમાં વિરોધ સ્વરૂપે પણ જોવા મળ્યો છે.
આસામમાં ગૌહત્તી જે એની પાટનગર છે, એમાં છેલ્લા અઠવાડિયામાં જે બનાવ બન્યો, ગયા અઠવાડિયે જાહેરમાં એક દીકરીની જાતીય સતામણી, છેડતી અને ભયંકર જંગાલિયતભર્યું વ્યવહાર જે એની સાથે કરવામાં આવ્યો, સેંકડો માણસોની હાજરીમાં થયું, પોલીસ ક્યાંય સુધી આવી નહીં, એના બચાવ માટે કોઈ પગલાં ન લેવાયા. એ શરમજનક બનાવને વખોડી કાઢવા માટે, એનો વિરોધ કરવા માટે અને આવી ઘટનાનું દેશભરમાં ક્યાંય પણ પુનરાવર્તન ન થાય એવી અપીલ સાથે અમે આજે આખા દેશમાં ગૌહત્તી ઘટના વિરોધી દિવસ મનાવી રહ્યા છીએ.
ગઈકાલે અમદાવાદમાં ગુવાહાટીમાં યુવતી સાથે થયેલી છેડતીના પ્રકરણે D.S.O દ્વારા બેનરો અને પોસ્ટરો સાથે દેખાવો કરી વિરોધ નોંધવામાં આવ્યો. આ કલંકિત ઘટના અંગે એટલું કહેવાનું ચોક્કસ મન થાય કે સુશિક્ષિત સમાજ પાસે આજે મહિલાઓએ પોતાની સલામતી માટે ભીખ માંગવી પડે છે. તો યુનાઇટેડ ફોરમ ઓફ બેંક યુનિયન્સે પણ હવે કેન્દ્ર સરકાર સામે બાયો ચલાવી છે. બેન્કરો દ્વારા સરકારની મૂડીવાદી, કામદાર વિરોધી અને બેન્કિંગ ઉદ્યોગ માટેની નીતિ અને વિશ્વ બેંક તથા આંતરરાષ્ટ્રીય નાણાં ભંડોળ દ્વારા સૂચવાયેલા બિનજરૂરી માળખાગત ફેરફારો કરવાની નીતિનો વિરોધ કરવામાં આવી રહ્યો છે.
યુએફબીયુના નેજા હેઠળ ટોટલ 9 બેંકો છે, 9 મેજર બેંકો છે. મેજર બેંકો ભેગા થઈને આ બાબતે વિરોધ કરી રહ્યા છે. બેઝિકલી જે ગવર્મેન્ટ અત્યારે આઉટસોર્સ કરવાની વાત કરી રહ્યા છે, એની સામે અમારો સખત વિરોધ છે, કારણ કે રૂરલ એરિયા જે છે, રૂરલ એરિયામાં અત્યાર સુધી સ્ટેટ બેંકની બધી બ્રાન્ચો આવેલી હતી. એ બધી બ્રાન્ચો બંધ કરીને એ લોકો પ્રાઇવેટ બેંકો કરવા જઈ રહ્યા છે.
કેન્દ્ર સરકાર સામે અમારી કેટલાક વિરોધ છે, જેમ કે આર્થિક ઉદાર આર્થિક નીતિ, ડિપ્લોયમેન્ટ ઓફ સ્ટાફ, પ્રાઇવેટાઇઝેશન્સ, આવા બધા મુદ્દાઓને કેટલાય વર્ષોથી અમે કેન્દ્ર સરકાર સામે લડી રહ્યા છીએ. એમાં એક બે મુદ્દા બીજા ઉમેરો થયો. હમણાં રિસન્ટલી સેન્ટ્રલ ગવર્મેન્ટે ખંડેલવાલ કમિટીનું એક ગઠન કરેલું. ખંડેલવાલ કમિટીએ કેટલાક મુદ્દાઓ આપ્યા છે સેન્ટ્રલ ગવર્મેન્ટને, સ્પેસિફિકલી પ્રાઇવેટાઇઝેશન, આઉટસોર્સિંગ માટે. અને સેન્ટ્રલ ગવર્મેન્ટ દરેક બેંકના ચેરમેનને પ્રેશર કરીને એનું ઇમ્પ્લિમેન્ટેશન કરાવવાની કોશિશ કરી રહ્યા છે.
આ ઉપરાંત આગામી સમયમાં પણ United Forum of Banks Union દ્વારા ધરણા, દેશવ્યાપી, સંપૂર્ણ દેશવ્યાપી હડતાલ, સ્કૂટર રેલી યોજીને વિરોધ પ્રદર્શિત કરવામાં આવશે. તેની તૈયારીઓ પણ યુનિયન દ્વારા આરંભી દેવાઈ છે. તો દર્શક મિત્રો, આ તો થઈ અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો S Live News bulletin. નમસ્કાર.